તો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, આજે આપણે મહત્ત્વની ચર્ચા કરીશું. ભાઈ કુબેર ડીંડોર સરે ઘણા સમય બાદ, ઘણા સમય એટલે વધુ સમય થઈ ગયો છે, ત્યારબાદ એક મહત્ત્વની સારી જાહેરાત કરેલી છે. બાકી મિત્રો, આપણે બધાને રમાડતા હતા એટલે કઈ રીતે રમાડતા હતા એ તો મારે નથી કહેવું. બાકી તમને બધાને ખબર જ છે કે આ તારીખ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે, આ તારીખે, આ તારીખે, પરંતુ તારીખ પે તારીખ આપતા હતા અને કંઈ પણ કામ થતું ન હતું. તો એના ઉપર એક મહત્ત્વના સમાચાર જે છે જેને આજે આ વિડીયોની અંદર વાત કરીશું. અને જો આપણે અમારી ચેનલ ઉપર પહેલી વાર તમે વિઝિટ કરો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો, જેથી કરી આવી અપડેટ છે અમે સૌથી પહેલાં તમારા સુધી પહોંચાડતા રહીએ. તો પહેલાં તો એક એની ટ્વીટ સામે આવેલી છે અને એક પ્રેસ not અને એની સામે સાથે એક બીજી પણ અપડેટ છે કે જેની બે અપડેટ ઉપર અમે એક વિડીયોની હમણાં ટૂંક સમયની અંદર જ બનાવી દઈશું કે જેમાં સંપૂર્ણ પ્રેસ not છે એ તમને બતાવીશું અને એ પ્રેસ not છે એ અત્યારે જે ટ્વીટ અને એ બધી માહિતી છે એ તમને બતાવીશું એને લગતી જે જે છે. પરંતુ જ્યારે બીજી પ્રેસ not છે એમાં તમારા બધાને જે પણ TET one TET two pass કરેલું હોય, ટાટ પાસ કરેલું હોય, એ બધા ઉમેદવારો માટે છે એ ખાસ સારા સમાચાર છે કે નવી ભરતીની જાહેરાત છે. જ્ઞાન સહાયક ભરતી તો ખરી જ, પરંતુ બીજી ભરતીની જાહેરાત પણ છે. તો એક પ્રેસ not છે કે જેમાં ભરતીની જાહેરાત છે, બીજી પ્રેસ not છે કે જેમાં બીજી ભરતી એની જાહેરાત છે. તો આ અલગ અલગ ભરતીઓ બહાર પાડે છે, તો બધી ભરતીઓની પણ માહિતી તમને આપવી પડે. તો એના માટે જો તમે સહમત હોય તો આપણી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અમે તે વીડિયો બનાવી દઈએ તમારા માટે. તો પહેલાં ટ્વીટ છે એની થોડીક વાત કરી લઈએ. તો અહીંયા તો મિત્રો અહીંયા મિત્રો કુબેર ડીંડોરે સર દ્વારા ટ્વીટ છે એની થોડીક વાત કરી લઈએ. અહીંયા તો અહીંયા મિત્રો કુબેર ડીંડોર સર દ્વારા માહિતી આપેલી છે કે સરકારી માધ્યમિક શાળાઓ શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અને તેર છ બે હજાર પચીસના રોજ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ એટલે કે આપણું પીએમએલ છે એ જાહેર થઈ ગયું છે. તો મિત્રો, ક્યારે જાહેર થશે અમે એક વિડીયોમાં અલગ તમને એક એમ કીધેલું પણ હતું કે અગિયાર તારીખથી લઈને અઢાર તારીખ સુધી તારીખ સુધીમાં જે અમારું પીએમએલ છે એ જાહેર થઈ શકે છે. તો મિત્રો, એ પ્રમાણે અગિયાર તારીખ ન થયું, બાર તારીખ ન થયું અને જે છે તેર તારીખ છે ફાઇનલ તમારો પીએમએલ છે એ જાહેર થઈ ગયું છે. હવે પીએમએલ જાહેર થયા બાદ વાંધા અરજી હોય છે, તો વાંધા અરજીઓ જે છે તમારે ત્રણ દિવસની અંદર મોકલવાની રહેશે. તો એ પ્રમાણે માહિતી મળે છે. તો અહીંયા જે સોળ છ બે હજાર પચીસ સુધી તમે જે છે એ વાંધા અરજી મોકલે મોકલાવી શકો છો, જેનો સમય છે દસ ત્રીસથી સાંજે છ વાગ્યા સુધી વાંધો રજૂ કરી શકો છો. અને એમાં બીજી જો હું વાત કરું તો વાંધાઓ જે કોણ કોણ મોકલાવાની, જે વાંધા અરજી છે કોણ કોણ મોકલાવાના રહેશે, તો ભાઈ એક પીડીએફ જાહેર થઈ છે કે જેમાં જેના પણ નામ રદ થયેલા છે એ ઉમેદવારોને વાંધા અરજી કરવામાં કોઈ પ્રોબ્લેમ નથી. બાકી બીજી ખોટી વાંધા અરજીઓ ના કરતા અને વાંધા અરજી ફરતી વખતે લગભગ ભારે તમારે કઈ ફી પણ ભરવી પડે છે, લગભગ રૂપિયા પાંચસોથી જેટલી ફી હોય છે. દર વખતે દર વખતની જેમ અલગ અલગ ભરતીમાં અલગ અલગ હોય છે. આમાં પણ લગભગ પાંચસો રૂપિયા જેટલી તમારે ફી ભરવી પડશે. અને સોળ છ બે હજાર પચીસ એટલે કે આજે થઈ છે તારીખ ચૌદ અને ચૌ સોળ તારીખ સુધી તમે વાંધા અરજીઓ મોકલાવી શકો છો. તો એના માટે વાંધા અરજી કઈ રીતે મોકલવા એનો જો ફોર્મેટ અને એ બધું તમારી પાસે હશે, પરંતુ એમાં કઈ રીતે લખવું, શું લખવું અને જે પણ જેના કા જેના પણ મેં આગળ કીધું એ પ્રમાણે રદ થયેલા છે તો એ બધાને વાંધા અરજી મોકલાવાની છે. તો આ વીડિયો બને એટલો મિત્રો સુધી શેર કરજો, જેથી કરી વધુ જેટલા લોકો ઉમેદવારો છે એ બને એટલો સપોર્ટ કરજો, જેથી કરી એ અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહે. જો મિત્રો અપડેટ સારી લાગે તો વિડીયોને લાઇક કરજો અને આગળ પ્રેસ not અને ભરતી જે જાહેર જાહેરાત આવવાની છે તો એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો. પરંતુ મળીશું કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.